भारत माता की मंच पर उपस्थित गुजरात लोकप्रिय मुख्यमंत्री श्रीमान भूपेन्द्र भाई पटेल गुजरात कृषि मंत्री श्रीमान भाई पटेल ना चेयरमैन श्रीमान दिलीप भाई सांघाणी સહકારી મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયક કલોલના ધારાસભ્ય શ્રી બકાજી ઠાકોર શ્રી ઉદયશંકર અવસ્થિ અને આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સહકાર સાથે જોડાયેલા સભી ભાઈઓને મારા રામ રામ નમસ્કાર મિત્રો આજે ખૂબ શુભ દિન છે આજે ચૈત્ર નવરાત્રિની નવમી પણ છે રામનવમી પણ છે અને ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ પણ છે આ ત્રણેય ઘટનાઓ આજના દિવસે છે અને એ જ દિવસે ઇફકોના કલોલ પ્લાન્ટની સુવર્ણ જયંતી અને આજે કલોલ પ્લાન્ટમાં બીજ અનુસંધાન કેન્દ્રનું ભૂમિપૂજન આ બંને મહત્વપૂર્ણ કાર્યક્રમો અહીંયા આયોજિત થયા છે ઇફકોનિયા પચાસ વર્ષની ગૌરવશાળી યાત્રાએ ન કેવલ ભારત સમગ્ર વિશ્વમાં કોઓપરેટિવ અને કોર્પોરેટ બંને સંસ્કાર ભેગા થઈને કામ કરે તો કેવું અદભુત પરિણામ આવે એનો જબરજસ્ત મોટું ઉદાહરણ બેસાડવાનું કામ કર્યું છે એક પ્રકારથી ઇપકોની માલિકી તો આપણા દેશભરના ખેડૂત ભાઈઓની હજારો હજારો મંડળીઓની પરંતુ ઈપકો ચાલ્યું એક કોર્પોરેટની જેમ ભાવના ખેડૂતોને મદદ કરવાની અને રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ હોય માર્કેટિંગ હોય બ્રાન્ડિંગ હોય કે ઘર ઘર સુધી પહોંચ બનાવવાની હોય એ કોઈ પણ કોર્પોરેટ કંપનીને શરમાવે એવી કુશળતા એ ઈપકોએ કરીને બતાવી છે અને આજે ભારત ખાદ્યાન્નના ક્ષેત્રમાં આત્મનિર્ભર છે મારા મનમાં કોઈ સવાલ નથી એમાં ઇપકોની બહુ જ મહત્વપૂર્ણ ભૂમિકા રહેલી છે ઇપકોએ ખેડૂતોને ફર્ટિલાઇઝર સાથે જોડ્યા અને ફર્ટિલાઇઝરને જોડવાનું કામ ઇપકોએ કર્યું અને એના કારણે આજ પચાસ વર્ષની ગૌરવપૂર્ણ યાત્રા પૂરી કરી ઇપકો અહીંયા ગૌરવ સાથે ઊભું છે અને મને વિશ્વાસ છે જ્યારે ઇપકોની શતાબ્દી બનાવાશે ત્યારે દુનિયાભરની સહકારી સંસ્થાઓમાં ઇફકોનો ડંકો આજની જેમ જ વાગતો હશે ઇપકોએ અનેક પ્રકારના રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટના પણ કામ કર્યા જ્યારે ઇફકો કલોલ કારખાનાનું ભૂમિપૂજન થયું એ વખતે એ વખતના જમાનામાં પચાસ વર્ષ પહેલા એક મોટી ક્રાંતિ ગણાતી હતી અને જ્યારે સમય બદલાયો નેનો યુરિયા નેનો ડીએપી નેનો લિક્વિડ યુરિયા લિક્વિડ ડીએપી એના માટે રિસર્ચ કરી પ્રયોગો કરી સિદ્ધિ મેળવી અને ઉત્પાદનમાં બદલવાની વાત આવી ત્યારે પણ સમગ્ર એક રહ્યો હું બરોબર આ પ્રક્રિયા સાથે પૂછતાછ કરતો રહેતો હતો શ્રી અવસ્થિ અહીંયા બેઠા છે અવસ્થિજીની દુરંદેશી અને સાતત્યપૂર્ણ ફોલોઅપના કારણે આજે ઇપકો નેનો યુરિયા અને ઇપકો નેનો ડીએપી સમગ્ર વિશ્વની અંદર ભારતના કો ઓપરેટિવ ક્ષેત્રની ધાક પહોંચાડવાનું કામ કર્યું છે અને ઇપકોના નેનો યુરિયા અને નેનો ડીએપી આજે વિશ્વભરમાં પહોંચતા થયા છે ઇપકોએ ક્ષમતા પણ વધારી ઇપકોએ ખેડૂતના ખેતર સુધી રીચ પણ વધારી પહોંચ પણ વધારી અને ઇપકોએ આર એનડી કરી આધુનિકતાને લેબોરેટરીની અંદર જે પ્રયોગો થતા હતા એને લેન્ડ સુધી ખેતરની જમીન સુધી પહોંચાડવાનું કામ ઇપકોએ કર્યું છે અને આજે અહીંયા બીજ અનુસંધાન કેન્દ્રની સ્થાપના થઈ મિત્રો નરેન્દ્ર મોદીજીએ સમાજ જીવનના દરેક ક્ષેત્રની અંદર નવી શરૂઆતો કરી આપણે સૌ કો સાથે જોડાયેલા કાર્યકર્તાઓ છે પંચોતેર પંચોતેર વર્ષથી સહકારિતા મંત્રાલય સ્વતંત્ર બનવું જોઈએ દેશની આવડી મોટી કોઓપરેટિવ મુવમેન્ટ ન ધણિયાતી પડી એને સ્ટ્રક્ચર કરવાનું એનો આવતા વર્ષોનો વિકાસનો કાર્યક્રમ બનાવવાનો એનું પોષણ કરવાનું કોર્પોરેટના જમાનામાં કોપરેટિવને અન્યાય થતો હોય તો એની સામે અવાજ ઉઠાઈ અન્યાય સમાપ્ત કરવાનું જ્યાં સુધી મંત્રાલય ના થાય સંભવ જ ના હોય કોઈ નતું સાંભળતું સૌ સહકારી ભાઈઓ બહેનોને કહેવા માંગુ છું આપણા જ નરેન્દ્રભાઈએ સ્વતંત્ર સહકારીતા મંત્રાલય ભારત સરકારમાં સ્થાપવાનો નિર્ણય કર્યો અને નિર્ણયની સાથે જ લગભગ અભૂતપૂર્વ ત્રિભુવન સહકારી યુનિવર્સિટી સ્થાપી કોંગ્રેસ તો સ્વભાવ પ્રમાણે વિરોધ કર્યો ત્રિભુવન કાકાનું નામ કેમ રાખ્યું મેં સંસદમાં કહ્યું શરમાઓ જરા શરમાવ ત્રિભુવન કાકા આખી જિંદગી કોંગ્રેસી રહ્યા અને તમે કોંગ્રેસી આવો એનો વિરોધ કરો છો ત્યારે એમને ખબર જ નથી કે ત્રિભોવન કાકા કોંગ્રેસના નેતા છે પરંતુ નરેન્દ્રભાઈ કોણ કોંગ્રેસ કોણ ભાજપ એની જગ્યાએ કોનું કેટલું યોગદાન એ જોઈ આ દેશ ચલાવવા વાળો નેતા છે અને એમને કાકાના સહકારી ક્ષેત્રમાં યોગદાન અમૂલનું બીજ આજે વટવૃક્ષ બનીને સમગ્ર વિશ્વમાં નામ કાઢે એવી એક સંસ્થા બનાવી અને એમના નામે આ કોપરેટિવ બનાવી મિત્રો આ કોઓપરેટિવ યુનિવર્સિટી પેક્સ થી લઈ એપેક્સ સુધી અને સહકારિતાના દરેક ક્ષેત્રની અંદર આધુનિક શિક્ષણ કોઓપરેટિવનું શિક્ષણ અને પારદર્શિતા ટ્રાન્સપરન્સી લાવવાનું કામ કરશે આખા દેશની સહકારીતા મુવમેન્ટને એઆઈ જેવી આધુનિક ટેકનિકોનો ઉપયોગ કરી એના અનેક પ્રકારના વિશ્લેષણો વિશ્લેષણોના આધાર પર તારણો અને તારણોના આધાર પર આવતા પચાસ વર્ષની સહકારી મુવમેન્ટની દિશા નક્કી કરવાનું કામ આપણી આ ત્રિભવન સહકારી યુનિવર્સિટીના તજજ્ઞો કરશે અને એ જ રીતે ત્રણ રાષ્ટ્રીય સ્તરની કોપરેટિવ બનાવી એક ખેડૂતોની ઉપજ વિશ્વના બજારમાં જાય એટલા માટે રાષ્ટ્રીય એક્સપોર્ટ કો લિમિટેડ કર્યું બીજું ઓર્ગેનિક પ્રોડક્ટના સર્ટિફિકેશન બ્રાન્ડિંગ સાથે સારા ભાવ મળે ખેડૂતોને એના માટે નેશનલ કો ઓર્ગેનિક લિમિટેડ બનાવી અને ત્રીજું આધુનિક બીજ ખેડૂતને મળે બીજની ખેતી બે એકરનો ખેડૂત પણ કરી શકે અને જૂના વગરના મીઠા બીજોનો સંગ્રહ અને સંવર્ધન થઈ શકે એના માટે બીજ કોપરે બનાવવાનું કામ પણ આપણે રાષ્ટ્રીય સ્તર પર કર્યું અને આજે ઇફકોએ જે બીજ અનુસંધાન કેન્દ્રની શરૂઆત કરી છે ઇબકોનો રેકોર્ડ છે કે જે વસ્તુને ઇફકોએ હાથમાં લીધી એને લોજિકલ એન્ડ સુધી પહોંચાડવાનું કામ આપણું ઇફકો કરે છે અને આ બીજ અનુસંધાન કેન્દ્ર પણ આપણી જમીનમાં ઉત્પાદકતા વધારશે પોષણયુક્ત બનાવશે બધા જ પ્રકારના જૂના બીજો જે વર્ષોથી હજારો વર્ષથી આપણી ખેતીમાં સચવાયેલા છે એ બધા બીજોની જાતોને સાચવવાનું કામ પણ આ બીજ અનુસંધાન કેન્દ્ર આવનારા દિવસોમાં આપણી રાષ્ટ્રીય બીજ કોઓપરેટિવની સાથે બેસીને ને કરશે અને એ અત્યારે ભલે નાનકડી તકતીમાં હોય મને વિશ્વાસ છે મિત્રો કે આ પણ પચાસ વર્ષ પહેલા ઇબ્કોનો પાયો નંખાયો કોઈ કલ્પના નતું કરતું કે ઇપકો ક્યાં પહોંચશે આજે બીજ અનુસંધાન કેન્દ્રનો પાયો નખાયો છે આ બીજ અનુસંધાન કેન્દ્ર પણ આપણા ખેડૂતોના સમૃદ્ધિનું મોટું કારણ બનશે એનો મને પૂરેપૂરો વિશ્વાસ અને મિત્રો આપણી સહકારી સંસ્થાઓને મજબૂત કરવી હોય તો પ્રાથમિક સહકારી મંડળીઓ પ્રાથમિક સહકારી ડેરીઓને મજબૂત કરવી પડે એના માટે એમનું કોમ્પ્યુટરાઈઝેશન એમના માટે નવા પ્રકારના કામોની સાથે પેક્સને જોડવાનું ડેરીની અંદર સંપૂર્ણ અર્થતંત્રનો નું સમાવેશીકરણ થાય ચાહે ગોબર હોય પશુનું ચામડું હોય પશુના હાડકા હોય પશુ ખોરાક હોય પશુનું દૂધ હોય અને દૂધથી બનતી અનેક ઉત્પાદ હોય આ સમગ્ર ચક્ર અંદર કામ નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં ભારત સરકારનો કોઓપરેટિવ ડિપાર્ટમેન્ટ આવનારા દિવસોમાં કરવાનો છે આજે ઇપકો કંડલા કલોલ ફૂલપુર આમલા અને પરાદીપ ત્રણ રાજ્યોમાં પાંચ જગ્યાએ ઉત્પાદન ઇપકોનું થાય છે અને આપણે ખાતરના ક્ષેત્રમાં આત્મનિર્ભર બન્યા છે આજે ખાતરના ઉત્પાદનની ક્ષમતા નેવું લાખ મેટ્રિક ટન વેચાણ એકસો દસ લાખ મેટ્રિક ટન કારોબાર ટર્નઓવર ચાલીસ હજાર કરોડ રૂપિયાનું ટર્નઓવર ઓવર આપણે કા ઇફકોનું થયું અને બત્રીસો કરોડનો નફો થયો અને રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ માટે અનેક પ્રકારના પ્રયોગો ઇફકોના દરેક યુનિટે કર્યા ઇપકોએ પરિવર્તન માટે પણ ઘણો પ્રયાસ કર્યો અને આ પચાસ વર્ષમાં કેમિકલ ફર્ટિલાઇઝરથી નેનો ફર્ટીલાઇઝર બાયો ફર્ટિલાઇઝર સુધીની યાત્રા ઇપકોના તત્વધાનમાં થઈ જ્યારે ઇપકોની સ્થાપના થઈ ત્યારે ફર્ટિલાઇઝરમાં આપણું ધ્યાન બલ્ક એપ્લિકેશન પર હતું આજે આપણું ધ્યાન ટાર્ગેટેડ અને કંટ્રોલ રિલીઝ પર છે જેનાથી પોષક તત્વો તો મળે પણ આપણી જમીન ખરાબ ના થાય હવે પહેલા કોસ્ટ અને લો એફિશિયન્સી માં શરૂઆત થઈ હતી હવે લો કોસ્ટ અને હાઈ એફિશિયન્સી સુધી પહોંચવાનું કામ ઇપકોએ કર્યું છે અને પહેલે પહેલા પર્યાવરણની દૃષ્ટિથી કૃષિ નીતિઓના કારણે આપણે બેકફૂટ હતા આજે પર્યાવરણની દૃષ્ટિથી આપણે ફોર ફ્રન્ટ પર પહોંચ્યા છે આજે આખો થેલો આ અવસ્થિએ એક નાની બોટલમાં ભરી ખેડૂતને મોકલી દીધો મેં મારા ગામમાં સાયકલની પાછળ બે થેલીઓ રોજ સીધી બાંધી ખેડૂતના ખેતરમાં જતો જોયો છે આજે ખિસ્સામાં બે બોટલ મૂકી જાય તો ખબર ના પડે કે આ લઈને પરંતુ મિત્રો આજે હું ફર્ટિલા કરવા છું ઘણા ખેડૂત ભાઈઓ નેનો યુરિયા નેનો ડીએપી લિક્વિડ અપનાવ્યું ડ્રોન થી એનો છંટકાવ કર્યો પંપથી છંટકાવ કર્યો અને પાછું ખાતરની થેલીએ એ ધબકાઈ તમે એવું ના માનતા ભાઈ કે નાથી ઉત્પાદન વધશે વધશે નહીં ઘટશે અને તમારી જમીન સિમેન્ટ જેવી કોન્ક્રીટની થતી જશે તમે જ્યારે આ બે બોટલ તમારા ખેડૂત ખેતરમાં છાંટો પછી કોઈ ઘન ખાતર નાખવાની જરૂર નથી એનો વિશ્વાસ ઇપકોના વૈજ્ઞાનિકો પર રાખો એમને સંપૂર્ણ જાચ કરી બધા પ્રયોગો કરી અનેક પ્રયોગોમાં એ સિદ્ધ કરી આ પ્રોડક્ટ માર્કેટમાં મૂક્યું છે પહેલા આપણે એવું વિચારતા હતા કે ઇફકોને બહુ એક્સપોર્ટ નહીં કરવા દેવાનું કારણ કે આપણા ખેડૂતો માટે ના હોય અને વિશ્વભરમાં એક્સપોર્ટ થઈ જાય તો આપણા ખેડૂતો રહી જાય પણ આમને ઉત્પાદન ક્ષમતા એટલી વધારી કે મેં જ ફર્ટિલાઇઝર મંત્રાલયને કહીને એક્સપોર્ટનો બેન ઉઠાવી લીધો આજે પૂરી દુનિયા ઈપકો આ પ્રોડક્ટની પાછળ ગાંડી થઈ છે અને એ જ બતાવે છે કે ઇપકોનું વૈજ્ઞાનિક અનુસંધાન સંપૂર્ણ રૂપે જમીન પર સ્થાપિત થયું છે મિત્રો આજે આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ પણ છે અને સહકારિતા વર્ષ એનું ઉદ્ઘાટન પણ ઇફકોના તત્વદાનમાં ભારતમાં જ થયું આ લિક્વિડ યુરિયાના કારણે ડ્રોન દીદી ગામમાં બેન ડ્રોન ઉડાવતી જોઈ રોમાંચ થાય એ રીતે ખેતરોમાં ફર્ટિલાઇઝર છાંટવાનું કામ કરે છે અને મિત્રો હું નિશ્ચિત રૂપે માનું છું કે ઇપકોના પચાસ વર્ષ આપણી ખેતી આપણું અનાજનું ઉત્પાદન આપણું ગ્રામીણ અર્થતંત્ર અને આપણા ખેડૂતોની સદ્ધરતાને સમર્પિત રહ્યા છે આવનારા પચાસ વર્ષ આ બધા ઉદ્દેશો જેમના તેમ રાખી આપણી ખેતીને ખેતીને આધુનિક બનાવી બનાવી આપણી આપણી સૌથી વધુ ઉત્પાદક ખેતી માટેની જમીનનું સંરક્ષણ કરવું અને દેશના પર્યાવરણનો બચાવ કરવો એનું સંરક્ષણ કરવું ચાર ઉદ્દેશોની સાથે નવા ચાર ઉદ્દેશો જોડી ઇફકો આ પચાસ થી સો વર્ષની યાત્રા પૂરી કરશે એનો મને વિશ્વાસ છે આજે પરિવારનો હું હૃદયપૂર્વક ધન્યવાદ માનું છું કે આ વર્ષની ગૌરવસારી યાત્રામાં મને જોડ્યો અને એકાવનમાંથી માંથી સોના વર્ષની યાત્રાની શરૂઆતમાં પણ મને જોડ્યો અને બીજ અનુસંધાન કેન્દ્રની સ્થાપના પણ મને જોડાવાની તક આપી એ બદલ આપ સૌનો હૃદયપૂર્વક આભાર ભારત માતા કી જય